શિવાય હર હર મહાદેવ સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ भक्तજનોનું સ્વાગત છે આજના વિડિયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતી ચંડી પાઠના પહેલો અધ્યાય મધુ કૈતબ વદનું શ્રવણ કરીશું જેમાં મેધા ઋષિ વડે રાજા સુરત અને સમાધીને ભગવતીનો જે મહિમા બતાવ્યો છે તેમ જ મધુ કૈતબના વદનો જે પ્રસંગ છે તેનું શબ્દ સહ વર્ણન સાંભળીશું કૃપા કરીને ચંડી પાઠને વચ્ચેથી અધૂરું ન મૂકવા માટે વિનંતી છે મા અંબા જગદંબા ભગવતીના સુંદર મુખાર વિંદનું દર્શન કરતાં કરતા આપણે સૌ એક ચિત્તથી પહેલા અધ્યાયનું શ્રવણ કરીશું બોલ શ્રી અંબે જય શ્રી ગણેશાય નમઃ શ્રી નમઃ સૌ પહેલા આપણે પ્રથમ ચરિત્રના વિનિયોગનું શ્રવણ કરીશું પ્રથમ ચરિત્રના બ્રહ્મા ઋષિ છે મહાકાળી દેવતા છે ગાયત્રી છંદ છે નંદા શક્તિ છે રક્તદંતિકા બીજ છે અગ્નિ તત્વ છે અને ઋગ્વેદ સ્વરૂપ છે શ્રી મહાકાળી દેવીની પ્રસન્નતા માટે પ્રથમ ચરિત્રના જપમાં આ વિનિયોગ કરવામાં આવે છે હવે આપણે પ્રથમ અધ્યાય શરૂ કરતા પહેલા દેવી ભગવતીનું ધ્યાન કરીશું ભગવાન વિષ્ણુના સુઈ જવાથી મધુ અને કૈતબને હણવા માટે કમળમાંથી જન્મેલા બ્રહ્માજીએ જેમનું સ્તવન કર્યું હતું તે મહાકાળી દેવીનું હું ધ્યાન કરું છું તેઓ પોતાના દસ હાથોમાં ખડગ, ચક્ર, ગદા, બાણ, ધનુષ્ય, પરિધ, શૂળ, બુશંડી, મસ્તક અને શંખ ધારણ કરે છે તેમની ત્રણ આંખો છે તેઓ સઘળા અંગોમાં દિવ્ય આભૂષણોથી વિભૂષિત છે તેમના શરીરની કાંતિ નીલમણી જેવી છે તથા તેઓ દસ મુખવાળા અને દસ પગવાળા છે ઓમ નમશ્ચંડિકાય માર્કંડેયજી બોલ્યા સૂર્યના પુત્ર સાવરણી કે જેઓ આઠમાં મનુ કહેવાય છે તેમની ઉત્પત્તિની કથા વિસ્તારપૂર્વક કહું છું સૂર્યપુત્ર મહાભાગ સાવર્ણી ભગવતી મહામાયાના અનુગ્રહથી જે રીતે મનવંતરના સ્વામી થયા તે પ્રસંગ હું આપને સંભળાવું છું પૂર્વકાળની વાત છે સ્વારોચિશ મનવંતરમાં સુરથ નામે એક રાજા હતા જેઓ ચૈત્ર વંશમાં ઉત્પન્ન થયા હતા તેમનો સમસ્ત ભૂમંડળ પર અધિકાર હતો તેઓ પ્રજાનો પોતાના ઔરસ પુત્રોની જેમ ધર્મપૂર્વક પાલન પોષણ કરતા હતા તેમ છતાં પણ તે સમયે કોલા વિધ્વંસી નામના ક્ષત્રિયો તેમના શત્રુ બની ગયા હતા રાજા સુરતની દંડનીતિ ઘણી પ્રબળ હતી તેમનું શત્રુઓ સાથે યુદ્ધ થયું જો કે કોલા વિધ્વંસીઓ સંખ્યામાં ઓછા હતા તો પણ રાજા સુરત તે યુદ્ધમાં તેમનાથી પરાજિત થઈ ગયા ત્યારે તેઓ યુદ્ધ ભૂમિમાંથી પોતાના નગરમાં પાછા આવી ગયા અને માત્ર પોતાના દેશના જ રાજા થઈને રહેવા લાગ્યા પૃથ્વી પરથી હવે તેમનો અધિકાર ઉઠી ગયો હતો પરંતુ ત્યાં પણ તે પ્રબળ શત્રુઓએ તે સમયે મહાભાગ રાજા સુરત પર આક્રમણ કરી દીધું રાજાનું બળ ક્ષીણ થઈ ચાલ્યું ગયું હતું તેથી તેમના દુષ્ટ બળવાન અને દુરાત્મા મંત્રીઓએ ત્યાં તેમની રાજધાનીમાં પણ રાજ્યની સેના અને ખજાનો પડાવી લીધા સુરતનું પ્રભુત્વ નષ્ટ થઈ ચૂક્યું હતું તેથી તેઓ શિકાર ખેલવાના બહાને ઘોડા ઉપર સવાર થઈને ત્યાંથી એકલા જ એક ગાઢ જંગલમાં ચાલ્યા ગયા ત્યાં તેમણે વિપ્રવર્ય મેધામુનિનો આશ્રમ જોયો કે જ્યાં કેટલાય જીવો પોતાની સ્વાભાવિક હિંસા વૃત્તિ ત્યાજી દઈને પરમ શાંત ભાવે રહેતા હતા મુનિના વનની શોભા વધારી રહ્યા હતા ત્યાં જવાથી તેમનો મુનિએ સત્કાર કર્યો અને તેઓ તે શ્રેષ્ઠના આશ્રમમાં તહી વિચરણ કરતા કેટલોક સમય રહ્યા થોડો સમય વીત્યા બાદ રાજા ચિંતા કરવા લાગ્યા અગાઉના સમયમાં મારા પૂર્વજોએ જેનું પાલન પોષણ કર્યું હતું તે જ નગર આજે મારાથી વંચિત છે ખબર નહીં મારા દુરાચારી નોકર ચાકરો તેમને ધર્મપૂર્વક રક્ષણ કરે છે કે નહીં જે હંમેશા મદ વરસાવતો અને શૂરવીર હતો તે મારો મુખ્ય હાથી અત્યારે શત્રુઓના તાબે થઈને કોણ જાણે શા ભોગો ભોગવતો હશે જે લોકો મારી કૃપા ધન અને ભોજન પામવાથી મારી પાછળ પાછળ ચાલતા હતા તેઓ નક્કી જ હવે બીજા રાજાઓનું અનુસરણ કરતા હશે તે ધનનો અપ્યય કરનારા લોકો વડે હંમેશા ખર્ચ થતો રહેવાને કારણે અત્યંત કષ્ટપૂર્વક જમા કરાયેલો મારું ખજાનો ખાલી થઈ જશે આ તથા આવી બીજી ઘણી બાબતો રાજા સુરત નિરંતર વિચાર્યા કરતા હતા એક દિવસ તેમણે ત્યાં વિપ્રવર મેધાના આશ્રમ નજીક એક વૈશ્યને જોયો અને તેને પૂછ્યું ભાઈ તમે કોણ છો અહીં આવવાનો તમારો શું હેતુ છે તમે કેમ શોકગ્રસ્ત અને અન્ય મનસ્ક જેવા દેખાવ છો રાજા સુરત પ્રેમપૂર્વક કહેલા વચન સાંભળીને તે વૈશ્ય વિનમ્ર ભાવે પ્રણામ કરીને કહ્યું હે રાજન હું ધનવાનોના કુળમાં જન્મેલો એક વૈશ્ય છું મારું નામ સમાધિ છે મારા દુષ્ટ પત્ની અને પુત્રોએ ધનના લોભને લીધે મને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો છે હું અત્યારે ધન પત્ની અને પુત્રોથી વંચિત છું મારા વિશ્વાસો સગાઓએ મારું જ ધન પડાવી લઈને મને દૂર કરી દીધો છે તેથી દુઃખી થઈને હું જંગલમાં ચાલ્યો આવ્યો છું અહીં રહેવાને લીધે હું એ વાત જાણતો નથી કે મારા પુત્રો મારી પત્ની અને મારા સ્વજનો કુશળ છે કે નહીં આ સમય ઘરમાં તેઓ કુશળતાપૂર્વક રહે છે કે પછી તેમને કોઈ કષ્ટ હશે મારા એ પુત્રો કેવા હશે શું તેઓ સદાચારી છે કે પછી દુરાચારી થઈ ગયા હશે રાજાએ પૂછ્યું જે લોભી પત્ની પુત્રો વગેરે ધનને કારણે તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે તેમના પ્રત્યે તમારી ચિતમાં આટલું સ્નેહનું બંધન કેમ છે વૈશ્ય બોલ્યો તમે મારા વિશે આજે કહ્યું તે યથાર્થ છે પણ શું કરું મારું મન નિષ્ઠુરતા ધારણ કરતું નથી જેમણે ધનથી લુપ્ત થઈને પિતા પ્રત્યેના સ્નેહને પતિ પ્રત્યેના પ્રેમને તથા આત્મીય જન પ્રત્યેના અનુરાગને તિલાંજલિ આપી દઈને મને ઘરમાંથી કાઢી મૂક્યો છે એ બધાના પ્રત્યે મારા હૃદયમાં આટલો સ્નેહ છે હે મહામતી ગુણહીન સગા સંબંધીઓ પ્રત્યે પણ મારું ચિત્ત આ પ્રમાણે પ્રેમ મગ્ન થઈ રહ્યું છે એ શું છે આ વાત હું જાણતો હોવા છતાં પણ જાણી શકતો નથી તેમના માટે હું નિસાસો નાખું છું અને મારું હૃદય અત્યંત દુઃખી થઈ રહ્યું છે તે લોકોમાં પ્રેમનો સર્વથા અભાવ છે તો પણ તેમના પ્રત્યે મારું મન નિષ્ઠુર થતું નથી તો આ માટે હું શું કરું માર્કંડેયજી કહે છે હે બ્રહ્મન ત્યાર પછી નૃપ શ્રેષ્ઠ સુરત અને તે સમાધિ નામનો વૈશ્ય બંને સાથે સાથે મુનિ સમક્ષ ઉપસ્થિત થયા અને તેમની સાથે યથા યોગ્ય ન્યાયપૂર્વકનો વિનયપૂર્ણ પૂર્ણ વર્તાવ કરીને બેઠા ત્યાર પછી તે વૈશ્ય અને રાજાએ રાજાએ કહેવાનું શરૂ કર્યું કહ્યું હે ભગવાન હું તમને એક વાત પૂછવા ઈચ્છું છું મારું ચિત્ત પોતાને આધીન નહીં હોવાને કારણે એ બાબત મારા મનને ઘણું દુઃખ આપે છે કે જે રાજ્ય મારા હાથમાંથી જતું રહ્યું છે અને તેના બધા અંગોમાં મારી મમતા બની રહી છે હે મુનિ હવે તે મારું નથી એ જાણતો હોવા છતાં પણ તેને માટે અજ્ઞાનીની જેમ મને દુઃખ થાય છે આ શું છે આ તરફ આ વૈશ્ય પણ ઘરમાંથી અપમાનિત થઈને આવ્યો છે તેના પુત્રો પત્ની અને નોકર ચાકરોએ તેને તરછોડી દીધો છે તેના સ્વજનોએ પણ તેનો પરિત્યાગ કરી દીધો છે તો પણ તેમના પ્રત્યે અત્યંત હાર્દિક સ્નેહ રાખે છે આ પ્રમાણે આ અને હું બંને ઘણા દુઃખી છીએ હે મહાભાગ અમે બંને સમજદાર છીએ તો પણ અમારામાં જે મોહ ઉત્પન્ન થયો છે એ શું છે વિવેક શૂન્ય મનુષ્યની જેમ મારામાં અને આ વૈશ્યમાં પણ આ મૂળતા પ્રત્યક્ષ દેખાઈ આવે છે એવું કેમ છે ઋષિ બોલ્યા હે મહાભાગ વિષયના માર્ગનું જ્ઞાન બધા જીવોને છે આજ પ્રમાણે વિષયો પણ બધા માટે અલગ અલગ છે કેટલાક પ્રાણીઓ દિવસે જોઈ શકતા નથી અને બીજા ફક્ત રાત્રે જ જોઈ શકતા નથી તથા કેટલાક જીવો એવા છે કે જે દિવસે અને રાત્રે પણ બરાબર જોઈ શકે છે એ સાચું છે કે મનુષ્ય સમજદાર હોય છે પણ માત્ર તેઓ જ સમજદાર હોય છે એવું નથી પશુ પક્ષી અને મૃગો વગેરે બધા જ પ્રાણીઓ પણ સમજદાર હોય છે મનુષ્યોની સમજદારી પણ એવી જ હોય છે કે જેવી તે પ્રાણીઓ અને પક્ષીઓની હોય છે તથા જેવી સમજદારી મનુષ્યોની હોય છે તેવી જ સમજદારી તે પ્રાણીઓ પક્ષીઓ વગેરેની હોય છે આ સમજદારી અને બીજી બાબતો પણ બંનેમાં લગભગ સરખી જ છે સમજદારી હોવા છતાં પણ તે પક્ષીઓને તો જુઓ એ પોતે કેટલા ભૂખથી પીડિત હોય છે છતાં પણ તેઓ યોગને લીધે બચ્ચાઓની ચાંચોમાં કેટલા ભાવથી અન્નના દાણા મૂકી રહ્યા છે હે નરશ્રેષ્ઠ શું તમે નથી જોતા કે આ મનુષ્યો સમજદાર હોવા છતાં પણ લોભને લીધે પોતે કરેલા ઉપકારનો બદલો મેળવવા માટે પુત્રોની અભિલાષા કરે છે જો કે તે બધામાં સમજની કમી તો નથી તો પણ તેઓ સંસારની સ્થિતિ જન્મ મરણ પરંપરાને કાયમ રાખનારા ભગવતી મહામાયાના પ્રભાવ વડે મમતામય વમળયુક્ત મોહના ઊંડા ખાડામાં નખાયેલા છે તેથી આમાં આશ્ચર્ય પામવું જોઈએ નહીં જગદીશ્વર ભગવાન વિષ્ણુની યોગ જે ભગવતી મહામાયા છે તેમના થકી આ જગત મોહિત થઈ રહ્યું છે તે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ જબરજસ્તીથી ખેંચીને મોહમાં નાખી દે છે તેઓ જ આ સંપૂર્ણ ચરાચર જગતનું સર્જન કરે છે તથા તેઓ જ પ્રસન્ન થવાથી મનુષ્યોને મુક્તિનું વરદાન આપે છે તેઓ જ પરાવિદ્યા છે સંસાર બંધન અને મોક્ષના હેતુ ભૂત સનાતની દેવી છે તથા સમસ્ત ઈશ્વરોના પણ અધીશ્વરી છે રાજાએ પૂછ્યું હે ભગવાન જેમને તમે મહામાયા કહો છો તે દેવી કોણ છે હે બ્રહ્મન તેમનો આવિર્ભાવ કેવી રીતે થયો તથા તેમના ચરિત્રો કયા કયા છે બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ હે મહર્ષિ તે દેવીનો જેવો પ્રભાવ હોય જેવું સ્વરૂપ હોય અને જે રીતે તેમનો પ્રાદુર્ભાવ થયો હોય તે બધું હું તમારા સાંભળવા ઈચ્છું છું ઋષિ બોલ્યા હે રાજન વાસ્તવમાં તો તે દેવી નિત્ય સ્વરૂપા જ છે સંપૂર્ણ જગત તેમનું જ રૂપ છે તથા તેમણે સમસ્ત વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે તો પણ તેમનું પ્રાકટ્ય અનેક પ્રકારે થાય છે તે મારી પાસેથી સાંભળો જોકે તેઓ નિત્ય અને અજન્મા છે તો પણ દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે જે સમયે તેઓ પ્રગટ થાય છે તે સમયે લોકમાં ઉત્પન્ન થયેલા કહેવાય છે કલ્પના અંતે જ્યારે સમસ્ત જગત એકાળ નિર્મગ્ન થઈ ગયું હતું અને સૌના પ્રભુ ભગવાન વિષ્ણુ શેષ નાગની શૈયા બિછાવીને યોગ નિંદ્રાનો આશ્રય લઈને શયન કરી રહ્યા હતા ત્યારે તેમના કામોના મેલમાંથી બે ભયંકર અસુરો ઉત્પન્ન થયા જેઓ મધુ અને કૈટબલા નામે વિખ્યાત થયા તે બંને બ્રહ્માજીનો તૈયાર થયા ભગવાન વિષ્ણુના નાભી કમળમાં પ્રજાપતિ જ્યારે તે બંને ભયાનક અસુરોને પોતાની નજીક આવેલા જોયા અને ભગવાનને સૂતેલા જોયા ત્યારે તેમણે એકાગ્ર ચિત્ત થઈને ભગવાન વિષ્ણુને જગાડવા માટે તેમની આંખોમાં નિવાસ કરતા યોગ નિંદ્રાની સ્તુતિ આરંભી દીધી જેઓ આ વિશ્વના અધીશ્વરી જગતના ધાત્રી સંસારનું પાલન અને તેનો સંહાર કરનારા તથા સ્વરૂપ ભગવાન વિષ્ણુના અનુપમ શક્તિ રૂપા છે ભગવતી નિંદ્રા દેવીની ભગવાન બ્રહ્મા સ્તુતિ કરવા લાગ્યા બ્રહ્માજીએ કહ્યું હે દેવી તમે જ સ્વાહા તમે જ સ્વધા અને તમે જ વશટકાર છો સ્વરો પણ તમારું જ સ્વરૂપ છે તમે જ જીવનદાયી સુધા અમૃત છો નિત્ય અક્ષર પ્રણવમાં અકાર ઉકાર અને મકાર આ ત્રણ માત્રાઓ રૂપે તમે જ સ્થિત છો તથા આ ત્રણ માત્રાઓ ઉપરાંત જે બિંદુરૂપી નિત્ય માત્રા છે કે જેનું વિશેષ રૂપે ઉચ્ચારણ કરી શકાતું નથી તે પણ તમે જ છો હે દેવી તમે જ સંધ્યા સાવિત્રી અને પરાજનની છો હે દેવી

તમે જ મહાવિદ્યા મહામાયા મહામેધા મહાસ્મૃતિ મહામોહ રૂપા અને મહાસુરી છો તમે જ ત્રણેય ગુણોને ઉત્પન્ન કરનારી સૌની પ્રકૃતિ છો ભયંકર કાળ રાત્રિ મહારાત્રિ અને મોહરાત્રિ પણ તમે જ છો તમે જ શ્રી તમે જ ઈશ્વરી તમે જ હિ અને તમે જ બોધ સ્વરૂપા બુદ્ધિ છો લજ્જા પુષ્ટિ તુષ્ટિ શાંતિ અને ક્ષમા પણ તમે જ છો તમે ખડગ ધારણ કરનારા શૂળ ધારણ કરનારા ઘોર રૂપવાળા તથા ગદા શંખ ચક્ર અને ધનુષ્ય ધારણ કરનારા છો બાણ ભૂષુંડી અને પરી આ પણ તમારા આયુદ્ધ છે તમે સૌમ્ય અને સૌમ્ય તર છો આટલું જ નહીં જેટલા પણ સૌમ્ય અને સુંદર પદાર્થો છે તે બધા કરતા તમે અત્યંત અધિક સુંદર છો પર અને અપર બધાથી પર રહેનારા પરમેશ્વરી તમે જ છો હે સર્વ સ્વરૂપા દેવી ક્યાંય પણ સત અને અસત રૂપી જે કંઈ વસ્તુઓ છે અને તે બધાની જે શક્તિ છે તે તમે જ છો આવી સ્થિતિમાં તમારી સ્તુતિ શી રીતે થઈ શકે જેઓ આ જગતનું સર્જન પાલન અને સંહાર કરે છે તે ભગવાનને પણ તમે જ્યારે નિંદ્રાધીન કરી દીધા છે ત્યારે તમારી સ્તુતિ કરવામાં અહીં કોણ સમર્થ હોઈ શકે મને ભગવાન શંકરને તથા ભગવાન વિષ્ણુને પણ તમે જ શરીર ધારણ કરાવ્યું છે તો તમારી સ્તુતિ કરવાની શક્તિ કોનામાં હોય દેવી તમે તો પોતાના તે ઉદાર પ્રભાવોથી જ પ્રશંસિત છો અને જે બંને દુર્ધર અસુરો મધુ અને કૈટબ છે એમને મોહમાં નાખી દો અને જગદીશ્વર ભગવાન સત્વરે જાગ્રત કરી દો સાથે સાથ તેમની અંદર આ મહાન હળવાની બુદ્ધિ પેદા કરી ઋષિ કહે છે હે રાજન જ્યારે બ્રહ્માજીએ ત્યાં મધુ અને કૈટબને હળવાના ઉદ્દેશ્યથી ભગવાન વિષ્ણુને જાગ્રત કરવા માટે તમોગુણના અઢી દેવી યોગ નિંદ્રાની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે તેઓ ભગવાનના નેત્રો મુખ નાક બાહુ હૃદય અને વક્ષ સ્થળમાંથી બહાર આવ્યા અને અવ્યક્ત જન્મ બ્રહ્માજીની દ્રષ્ટિ સામે આવીને ઉભા રહ્યા યોગ નિંદ્રામાંથી મુક્ત થતા જગતના નાથ ભગવાન જનાર્દન તે એકાળ નવના જળમાંની શેષ નાગની શૈયામાંથી જાગી ઉઠ્યા પછી તેમણે તે બંને અસુરોને જોયા તે દુરાત્મા મધુ અને કૈતબ અત્યંત બળવાન અને પરાક્રમી હતા અને ક્રોધથી આંખો લાલ કરીને બ્રહ્માજીને ભરખી જવાના પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે ભગવાન શ્રી ઊભા થઈને તે તે બંને બંને સાથે વર્ષો માત્ર કર્યું પણ અત્યંત બળને કારણે ઉન્મત્ત થઈ રહ્યા હતા આ તરફ મહામાયાએ પણ તેમને મોહમાં નાખી દીધેલા હતા તેથી તેઓ ભગવાનને કહેવા લાગ્યા અમે તમારી વીરતાથી સંતુષ્ટ છીએ તમે અમારી પાસેથી કોઈ વરદાન માગો ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા જો તમે બંને મારા પર પ્રસન્ન છો તો હવે તમે મારા હાથે માર્યા જાઓ બસ આટલું જ વરદાન મેં માંગ્યું અહીં બીજા કોઈ વરદાનથી શું લેવાનું ઋષિ કહે છે આ પ્રમાણે તેઓ છેતરાઈ ગયા અને તે ભગવાનને કહેવા લાગ્યા જ્યારે સમસ્ત જગતમાં પાણી જ પાણી છે ત્યારે તેમણે કમલનયન ભગવાનને કહ્યું જ્યાં પૃથ્વી પાણીમાં ડૂબેલી ન હોય જ્યાં સુખું સ્થાન હોય ત્યાં અમારો વધ કરો ઋષિ કહે છે ત્યારે ભલે તેમ કઈને શંખ ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાને તે બંનેના મસ્તક પોતાની જાંગ પર રાખીને ચક્ર વડે કાપી નાખ્યા આ પ્રમાણે આ દેવી મહામાયા બ્રહ્માજી વડે સ્તુતિ કરાયાથી સ્વયં પ્રગટ થયા હતા હવે ફરી પાછો તેમના પ્રભાવનું વર્ણન કરું છું તમે સાંભળો આ સાથે અહી શ્રી માર્કંડે પુરાણમાં સાવર્ણિક મનવંતર કથા અંતર્ગત દેવી મધુ કૈતબ વદ નામનો પહેલો અધ્યાય સમાપ્ત થાય છે બોલ શ્રી અંબે જય નમ પાર્વતી મહાદે